મારે લગભગ ચૌદ પંદર વીઘા ડોગર હતી અને લગભગ એમાંથી આઠેક વીઘા ડોગરમાં નુકસાન થયું છે. ઘાસ પણ બગડ્યું છે, ડોગર પણ બગડી છે. સરકાર જોડે એટલી જ માગ છે કે ઝડપથી આનું સર્વે કરવામાં આવે અને ઝડપથી ખેડૂતોને ટૂંક જ સમયમાં પાક વીમાનું જે છે એનું ઝડપથી નિરાકરણ કરી અને જે લોન ખેડૂતોએ લીધી છે એ લોનના વ્યાજ માફ કરવામાં આવે અને લોનની મુદત પણ વધારવામાં આવે અને ખેડૂતોને ઝડપથી લાભ આપવામાં આવે એવી વિનંતી.
મારી ડોગર દસ બાર વીઘા હતી, એમાં નુકસાન થયું છે. અડધી ડોગર લીધી છે, અડધી બગડી છે અને અડધા પૂરા બધું. મારે સરકારને એક જ માગ છે કે આનું વળતર કંઈક જે સરકાર આપે વહેલી તકે.
કમોસમી વરસાદમાં મારું પાંચ વીઘા જમીન છે અને એમાં ચાર વીઘા જેવું નુકસાન થયું છે અને સરકારને એ જ માંગ છે કે બધું સર્વે કરે અને લાભાર્થીઓને જે બને તે રીતે ફાયદો આપે.